હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે, 6:45 વાગે, સાંજના 6:45 થાય છે. અહીંયા મેં ભાત બનાવવા માટે રાખી દીધા છે. આજે આપણે છોકરાઓને દાળ ભાત, આ બાજુ દુકાનવાળા છોકરા હોય ને એમને રોટલી શાક દેવું પડે. કારખાને જનરલ ચાલે દાળ ભાત, પણ દુકાને દેવું પડે, કેમ કે દુકાનના છોકરાઓ મોડા આવે રાત્રે, એટલા માટે તેમના માટે વટાણા બટેકાનું શાક બનાવેલું છે અને રોટલી બનાવશું આપણે, બરોબર? અહીંયા સરસ વટાણાનું શાક પણ બનાવશું આપણે. તો ચાલો ફટાફટ આપણે હવે ભાત થઈ જાય ને એટલે દાળનો વઘાર કરી લઈએ. અહીંયા હવે આપણી સરસ મજાની ગુજરાતી દાળ ઉકળી રહી છે. જોઈ શકો છો. રાતના હોય ને તો દાળ થાજી જ હોય, દાળ ભાત હોય છે. ને આ બાજુ સરસ મજાનું સરગવો ભાત પણ બની રહ્યું છે, આ તમે જોઈ શકો છો. નીચે ભાત ને વટાણા બટેકાનું શાક બની ગયું છે. હવે આને આપણે નીચે ઉતારી દઈશું અને રોટલી બનાવશું, કેમ કે ટિફિનવાળા આવી ગયા છે એટલા માટે.
તું એ જાવે? હા. હે? તો કીધું હોત તો હું જસુને લેતો આવત. તો કે જયલો ને મોહન બે. એટલે જ પૂછ્યું તને રિટર્ન કોણ?
રાતે કોણ તું લેવા જઈશ?
રાતે થોડો
હવે હવારની કરી બોલ્યા.
તો અહીંયા હવે અત્યારે રાજુ તૈયાર થઈ ગયા છે ગામડે જવા માટે. ગામડે લગ્ન છે એટલા માટે રાજુ જઈ રહ્યા છે, તો તૈયાર થઈ ગયા છે. બહાર અજયભાઈ છે, એમને અડધે સુધી મૂકવા જાય છે. એ પાછા એક દિવસમાં જ રિટર્ન થઈ જવાના છે. લગ્ન છે ઘરના એટલા માટે જાય છે. તો ચાલો એમને આપણે બાય બાય ટાટા કરી દઈએ અને પછી આપણે કામ ઉપર લાગી જાય, કેમ કે જો બધું કામ એમ જ છે. તો ગ્રીન લાઇન ચોકડીએ જશે એ અત્યારે. તો ચાલો, રાજુ જઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. મળશું પાછા કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.